રાજકોટમાં ઉદ્યોગપતિઓ તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના પાઠવવામાં આવી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શ્રીનાથજી હવેલીના ધર્મગુરુ વ્રજરાજકુમારે જણાવ્યું હતું કે કરુણ ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી છે.
મૃતક પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. આની ભરપાઈ એ શક્ય જ નથી. આજે વિવાયો શ્રીનાથધામ હવેલી ખાતે પ્રાર્થનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. જે બાળકોએ, યુવાનોએ, યુવતીઓએ, વડીલોએ આ આગ દુર્ઘટનામાં પોતાના જીવ ગુમાવ્યા છે તે માટે મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ.